બનાસકાંઠા જિલ્લાના શિહોરી વિસ્તારમાંથી શિહોરી પોલીસે ત્રણ ઈસમોને જુગાર રમતા ઝડપી પાડ્યા. બનાસકાંઠા જિલ્લાના શિહોરી વિસ્તારમાંથી શિહોરી પોલીસે ત્રણેય ઈસમો જુગાર રમતા ઝડપી પાડ્યા, જેમાં પોલીસને બાતમી હકીકત મળેલને આધારે પેટ્રોલિંગ દરમિયાન શિહોરી વજાણી પાટી કાંકરેજ પ્રાથમિક શાળાની બાજુમાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે, જે અત્યારે પોલીસે રેડ કરતા જુગાર રમતા ઇસમોમાં પોલીસને જોઈને નાસભાગ મચી જવા પામી હતી. જોકે પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડી કુલ દસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈને આગળની તપાસ હાથ ધરી છે. શિહોરી પોલીસ વિસ્તારમાં ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે શિહોરી વજાણી પાટી કાંકરેજ પ્રાથમિક શાળાની બાજુમાં લીમડાના ઝાડ નીચે કેટલાક ઇસમો ભેગા થઈને ગંજી પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે હકીકતના આધારે શિહોરી પોલીસ સદરે જગ્યાએ રેડ કરતા કેટલાક ઇસમો પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા હતા, જે પોલીસને જોઈને નાસવા લાગ્યા અને પોલીસે ત્રણેય ઇસમોને ઝડપી પાડ્યા. તેમણે તેમની પાસેથી દસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરેલ આગળની તપાસ હાથ ધરી છે.